Hello friends, welcome to Bhargavis Kitchen. તો આજે આપણે દિવાળી છે, તો દિવાળીની બધાને મારા તરફથી હાર્દિક શુભકામનાઓ અને સૌને હેપી દિવાળી. તો આજે આપણે એકદમ સરસ પોચો એવો માવાવાળો ટોપરા પાક બનાવવાનો છે. તો સૌથી પહેલાં આપણે ટોપરા પાક બનાવવા માટે સો ગ્રામ માવો, એક કપ ખાંડ અને અઢીસો ગ્રામ આપણે ટોપરાની છીણ લીધી છે. એકદમ ઝડપથી બની જાય છે. તો અહીંયા આપણે સૌથી પહેલાં ચાસણી કરીશું. તો એક પેનમાં કે કઢાઈમાં આપણે જે એક કપ ખાંડ લીધી છે એની અંદર આપણે વન ફોર્થ કપ જેટલું પાણી એડ કરીને ખાંડની ચાસણી કરવાની છે. તો લગભગ અહીંયા મીડિયમ ગેસ ઉપર જ આપણે એને બેથી ત્રણ મિનિટ થવા દઈશું અને બેથી ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એ એકદમ સરસ બબલ્સ થવા આવ્યા છે. તો હવે આપણે ચેક કરી લઈશું કે આપણી ચાસણી રેડી છે કે નહીં. તો હજુ થોડીક ચાસણી આપણી કાચી છે. જો ચાસણી પાક એક તારની હશે ને તો તમારું ડ્રોપ્સ નીચે નહીં પડે. તો હવે આપણે બીજી એક બે મિનિટ માટે થવા દઈશું. અહીંયા ગેસની ફ્લેમ એકદમ મીડિયમ જ રાખવાની છે. તો હવે અહીંયા આપણે ચેક કરી લઈશું. તો બે આંગળી વચ્ચે આ રીતે આપણે તાર કરવાનો છે. તો એક તાર થાય તો સમજી લેવાનું કે આપણી ચાસણી થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને એની અંદર વન ટીસ્પૂન ઇલાયચી પાવડર અને થોડોક yellow lemon food colour add કર્યો છે. અને એની અંદર હવે આપણે સો ગ્રામ માવો એડ કરીશું અને હવે આ ગેસની ફ્લેમ બંધ કરીશું અને માવાને આપણે સારી રીતે ચાસણીમાં ઓગાળી દેવાનું છે. તો આ રીતે આપણે સરસ મિક્સ કરી લઈશું. તો માવો એકદમ સરસ ઓગળી જાય એટલે એની અંદર આપણે ટોપરાની છીણ એડ કરીશું અને સારી રીતે મિક્સ થઈ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ ટોપરા પાક બનાવવો એકદમ ઈઝી છે. તમને પહેલી વાર બનાવતા હશો ને તો પણ તમને આવડી જશે. બસ ખાલી ચાસણીની અંદર પરફેક્ટ માપ લેશો ને તો તમારો ટોપરા પાક એકદમ પરફેક્ટ બનશે. તો આટલા માપ પ્રમાણે આપણે પાંચસો ગ્રામ જેટલો ટોપરા પાક બનાવીને તૈયાર કરીશું. તો હવે બધું જ મિશ્રણને સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે ચેક કરી લઈશું. તો થોડું મિશ્રણ બહાર કાઢી લઈશું અને એની અંદર એક ચમચી ઘી એડ કરીશું. હવે આપણે હાથથી આ રીતે જોઈ લેવાનું કે લાડુડી વળે છે. જો લાડુડી વળે તો આપણું બેટર જે આપણે ટોપરા પાકનું છે એ તૈયાર છે. તો હવે એક થાળીને આપણે ગ્રીસ કરી લઈશું ઘીથી અને એની અંદર આપણે ટોપરા પાકને ઠારવી લઈશું. તો એને આપણે હવે થાળીની અંદર આપણે રીતે તમે કોઈ પણ મોલ્ડમાં કે ગમે તે ડીશમાં પણ કાઢી શકો છો. તો આ રીતે આપણે બધો ટોપરા પાકને આપણે ડીશમાં કાઢી લઈશું અને સારી રીતે પ્રેસ કરીને સ્પેચ્યુલાની મદદથી કે વાટકીની મદદથી આપણે એને સરખી રીતે ફેલાવી લેવાનું છે. અને વાટકીને તમે થોડું ઘી લગાવશો ને તો તમારું ટોપરા પાક વાટકીમાં નહીં ચોંટે. તો ફ્રેન્ડ્સ, આ રીતે સરસ પ્રેસ કરીને એક ઇવન કરી લેવાનું છે. ત્યાર પછી ઉપરથી ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીને એના ઉપર થોડું પ્રેસ કરીશું કે જેથી આપણા ડ્રાયફ્રૂટ એકદમ સરસ સેટ થઈ જાય. તો હવે એને આપણે એક કલાક માટે રેસ્ટ આપીશું કે ત્યાં સુધીમાં આપણો ટોપરા પાક સરસ જામી જાય. તો હવે એક કલાક પછી હું એના પીસીસ કરું છું.
તો બસ આ રીતે આપણે ઊભા અને આડા કટ લગાવીને ચોરસમાં પીસીસ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, તમે તમારા ઘરે દિવાળીમાં ટોપરા પાક બનાવ્યો છે કે નહીં એ કોમેન્ટમાં જરૂર કહેજો. અને આ રેસીપી એકદમ ઇઝી છે, જલ્દીથી બની જાય છે, તો જરૂરથી તમારા ઘરે ટ્રાય કરજો. અને તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જરૂરથી કરજો અને લાઇક અને શેર કરજો. તો ફ્રેન્ડ્સ, મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને મારા હેપી ન્યૂ યર. બાય.